સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સરથાણા પ્રાણી સંગ્રહાલય વેકેશન દરમિયાન સહેલાણીઓ માટેની પસંદગી બન્યું હતું. વન્ય પ્રાણીઓને નજરે જોવા અને તેમના વિશે જાણકારી મેળવવા માટે વેકેશન દરમિયાન અંદાજિત એક પોઈન્ટ ચોરાણું લાખ લોકોએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી હતી, જેને કારણે નેચર પાર્કને ચાલીસ પોઈન્ટ ત્રાણું લાખ જેટલી આવક થઈ હતી. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે મુલાકાતીઓની સંખ્યામાં વધારો નોંધાયો છે. ખાસ કરીને વાઘ, સિંહ, દીપડા, રીંછ, જળ બિલાડી સહિત પક્ષીઓ મુલાકાતીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
દર વર્ષે સરથાણા નેચર પાર્કમાં દિવાળી અને ઉનાળા વેકેશનમાં મોટા પ્રમાણમાં મુલાકાતીઓ મુલાકાત લેતા હોય છે. આ વર્ષે આપણે પાંચ પાંચ બે હજાર પચીસથી આઠ પાંચ આઠ છ બે હજાર પચીસ સુધીના સમયગાળા, વેકેશનના સમયગાળા દરમિયાન સરથાણા નેચર પાર્ક ખાતે કુલ એક લાખ અને ઓગણપચાસ હજાર જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી હતી અને તેઓની પ્રવેશની ટિકિટ આવક પેટે ચાલીસ લાખ અને ચાલીસ હજાર રૂપિયા જેટલી આવક થયેલી છે. જે ગયા વર્ષે આ જ વેકેશન પીરિયડના સમયગાળા દરમિયાન એક લાખ ચાલીસ હજાર જેટલા વિઝિટરે મુલાકાત લીધેલી હતી અને અડત્રીસ લાખ તેત્રીસ હજાર જેટલા પ્રવેશ ટિકિટની આવક થઈ હતી, જે ગત વર્ષ કરતાં આ વર્ષે નવ હજાર જેવા મુલાકાતીઓએ વધારે મુલાકાત લીધેલી છે અને તેઓની પ્રવેશ ટિકિટ આવક કે ગત વર્ષ કરતાં બે વર્ષ બે લાખ રૂપિયા જેટલી મહાનગરપાલિકાને વધારે આવક થયેલી છે.